ને જો અમારો ભત્રીજો આમ આટા મારે છે. એ ભાઈ, એ ભાઈ, ક્યાં જવું છે? તો કે થાળી થાળી ભરી ભરીને થોડા ભાત ખાવાના હોય.
હા, થાળી ભરીને ખાવાના છે, બોલ.
ઉપાડતો નથી, ફોન લાગતો નથી એનો. પછી શીશો કરતા એ તમારે તમારે હારવાર હોય, તમને અમને થોડી ખબર હોય.
હા.
दस हज़ार का।
હા.
फुल एवन कंडीशन में पूरी टच चलती है, कंप्लीट है, माउस वाउस सब complete।
Hello YouTube family, good morning. તો આજ ફરીથી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે રવિવારે, અને આપણે રવિવારે રવિવારે બ્લોગ શૂટ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. એટલે વહેમમાં ન રહેતા કે વચ્ચે કંઈ બ્લોગ આવશે. અને તમે જેટલા જણા વિડીયો જોવો છો એટલા જણા લાઈક અને કમેન્ટ નથી કરતા, તો કમેન્ટ કરો તો અમને ખબર પડે કે તમે બ્લોગ જોયો. અને કાંઈ નહીં, જો અત્યારે વાગી ગયા છે નવ, અને આજનો પ્લાન શું છે કાંઈ નક્કી નથી, તો બ્લોગમાં બને રહેજો તો તમને પણ મને પણ ખબર પડે. તો છેલ્લે જતા જતા કમેન્ટ કરતા રહેજો એટલે અમને ખબર પડે કે તમે બ્લોગ જોવો છો અને શું તમારું નામ છે. એટલે બ્લોગમાં કમેન્ટ કરજો એટલે અમને છેલ્લે ખબર પડે કે તમે બ્લોગ જોયો. તો હાલો બને રહેજો આખો દી બ્લોગમાં. તો હેલો youtube ફેમિલી, તો આપણે કામ યાદ આવી ગયું છે. આપણે એક ભાઈ છે, તો અજયભાઈ એનું નામ છે, તો આપણે એની પાસે જવાનું છે, થોડું કામકાજ છે એટલે. તો હાલો આપણે એની પાસે જઈએ. હેલો youtube ફેમિલી, જો આપણે પહોંચી ગયા છે અમારા અજયભાઈ પાસે. અને જો અમારો ભત્રીજો આમ આટા મારે છે. એ ભાઈ, એ ભાઈ, ક્યાં જવું છે? બહાર જવું છે? તો કાંઈ નહીં, જઈને આટો મારીને આવે, બરોબર? ફટાફટ. સારું, હાલો ભાઈ. તો આ છે અમારા અજયભાઈ. સીતારામભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ભાઈ.
તો કાંઈ નહીં, આપણે હેલો youtube ફેમિલી, તો જો આપણે અજયભાઈ પાસેથી જઈને આવ્યા છે અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયો છે કમ્પ્લીટ. તો આપણે જમવા બેસી જઈએ. તો હાલો, પપ્પા અને મમ્મી જમવા બેસી ગયા છે, તો આપણે જમવા બેસી જઈએ. તો પપ્પા જમવા બેસી ગયા છે. તો શું છે પપ્પા જમવામાં?
બટાકાનું શાક, રોટલી, દાળ ભાત.
હમ કાંઈ નહીં, તો પપ્પા ને અમે બે જમી લઈએ, પછી મળીએ. આગળનો પ્લાન કદાચ શું છે એટલે, બરોબર. તો શું કહેશો મમ્મી?
હા, જો ખાવું હોય તો બેહી જાવ, હાલો ફટાફટ.
એવું છે?
હા.
તો કે થાળી થાળી ભરી ભરીને થોડા ભાત ખાવાના હોય.
હા, થાળી ભરીને ખાવાના છે, બોલ.
એમને ખાલી ભાત કર્યા તા રોટલી કોણ ખાય?
રોટલી બનાવી જાય છે.
તો ખાલી ભાત આમ જો તો દાળ ભાત આ ડીશ ભરી ભરીને ખાલી ભાત થોડા ખાવાના હોય. પછી આ જાડા પાડા થઈ જાવ જો, આ પછી આમ જાડું શરીર થઈ જાય નકરું ભાત ભાત ખાઈ ખાય. એમાં બટેટાનું શાક જો આમ જો, જો આખી ડીશ ભરી મૂકી જો થાય ને તો આમ શરીર ઓછું બોલે ને આમ હાલીએ કે આપણી જેમ. શું કેવું પપ્પા તમારું?
શાંતિથી ખાઈ લ્યો ને ભાઈ, બસ.
કાંઈ નહીં, હાલો ભાઈ શાંતિથી અમે જમી લઈએ.
Two hours later.
તો હેલો youtube ફેમિલી, આપણે જમી કાઢવીને સૂઈ ગયા હતા અને જો અત્યારે ઉઠી ગયા છે અને આપણે ચા પાણી આવી ગયા છે. પપ્પાએ ચા પાણી પી લીધા છે. અને સુભાષભાઈ તમે કેમ નથી પીવાના ભાઈ?
ને હવે તો પી લીધા ભાઈ પેલા.
એવું છે તો કાંઈ નહીં, હું સૂતો હતો તે એને ચા પાણી પી લીધા છે. તો આપણે ચા પાણી પી લઈએ પછી સુભાષભાઈ કંઈક કહેશે કે બહાર જવું છે, તો ભાઈ ક્યાં જવું છે? માર્કેટ છે ભાઈ?
સોળ બજાર.
લે આ ભાઈ કંઈક નવું લાવ્યો, સોર બજાર માર્કેટ. હું ત્યાં સોર એવી વસ્તુ મળે?
નહીં નહીં ભાઈ, સોરેલી વસ્તુ ન મળે.
હા
એમાં એમ છે કે ત્યાં તમે જાઓ ને તો મતલબ જૂની વસ્તુ હોય યા તો પછી સસ્તામાં જે સારી વસ્તુ હોય એ તમને મળે.
હા, અચ્છા એવું કંઈક છે એમ ને. તો કાંઈ નહીં, તો તમારે પણ એ વસ્તુ જોવી હોય તો બ્લોગમાં બનાવી રહેજો. તો થોડીક વાર પછી આપ બતાવશું આમાં. તો કાંઈ નહીં, હાલો ચા પાણી પી લઈ, ચા ઠરી જાય છે, તો બનાવી રહેજો બ્લોગમાં.
ત્યાં જઈને એમ કહે કે ભાઈ સંદીપભાઈ છે એ એણે મારા ભાઈને લઈને ગયેલો છે, હજી આવ્યો નથી ને મારા ભાઈનો ફોન ઉપાડતો નથી, મારો ભાઈ ફોન નથી ઉપાડતો ને એ હાસુ નથી બોલતો.
હારે આવો એલા ભાઈ. હા તો ભાઈ તને બે હજાર તને કોણ એવું લાગે
મારા બાપ મારા બાપાને હું લેવા દઉં? તમારે યાર મારે વાત કરવી પડે ને ભાઈ. આમાં તમે હાસુ બોલતા નથી ને ફોન મારો ભાઈ ઉપાડતો નથી, ફોન લાગતો નથી એનો.
પણ તારો ભાઈ નો ફોન ઉપાડતો શીશો કોણ આવતો?
પછી શું કરતા ભાઈ એ તમારે તમારે હારવાર હોય તમને અમને થોડી ખબર હોય.
લાવો લાવી દેવાય.
એવું નથી એલા ભાઈ, તારો ભાઈ કે દારૂડિયો છે નહીં.
દારૂડિયો છે અમે ક્યાં કઈ દારૂડિયો છે
તો આ બોર્ડર ઉપર તંદર ભરેલો હોય.
સંદીપ, વાત જવા દે.
બરોબર, પણ તમારી હાર તમારી હારવાર હોય અમને થોડી ખબર હોય.
એક તો ભાઈ એક તો ભાઈને ભૂખે શરમ ન આવે.
એ હવે હવે તમારી હારે હોય તો અમને થોડી ખબર છે એ ભૂખ્યો છે ખાઈ લીધો.
તો હું તને બીજું શું કામે છે?
તો હવે તમે હાસુ નહીં જો એમ ને? એક કામ કરો, હું તમારે ઘેરે જ આવું છું, તમારે કહી દઉં કે મારા ભાઈને લઈને કયો સવાર દીનો ગયો છે, હજી આવ્યો નથી, બરોબર છે?
હા તો હજી હું ઘરેથી ઘડી પડે હાલો જ આવું જલ્દી કરી એવું લાગે ને મારે ઘરે જા, પણ મારે ઓફિસે આવી તું અને ઓફિસે ઘરેથી આવીને નાસ્તો પાણી લેતો હજી ભૂખ લાગી આવે.
મારે જવાનું કહેતો હતો, અમદાવાદ જવાનું કહેતો હતો.
મારી ઘરે તો એમ કહેતો હતો એ અમદાવાદ જવાનું.
આમાં અમદાવાદ જવાનું હતું પણ આ રવિવારે નહીં, આવતા રવિવારે કદાચ પ્લાન બને છે.
ફેમિલી, તો આપણે જઈએ છીએ સોર બજારમાં. તો આપણને સુભાષભાઈ લઈ જાય છે ત્યાં સોર બજારમાં. તો જઈએ આપણે, શું છે તો તમને બતાવશું. તો હાલો આપણે નીકળીએ. જાવ છે ને ભાઈ? હાલો.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah. I'm taking six shots, yeah, straight.
તો આપણે લેપટોપ જોવાના છે ભાઈ, લેપટોપ બતાવજો.
ये भाई डेल का टच स्क्रीन है, दस हज़ार का, फुल एवन कंडीशन में पूरी टच चलती है, कंप्लीट है, माउस वाउस सब कंप्लीट है।
हाँ हाँ हाँ,
आठ जी बी रैम है,
तो दस हजार में तो आपको भी लेना हो तो आ सकते हो, दस हजार में यहाँ पे लैपटॉप मिल रहा है।
दस हज़ार में।
ચાલુ ચાલુમાં આપણે ગુજરાતી હિન્દી બોલી જાય છે, કંઈ ખબર નથી પડતી. તો જો બધી આવી આઈટમ મળ્યા કરે છે અહીંયા.
લેપટોપ ચાલુ છે?
તો એસપી કા એસપી નું લેપટોપ છે, તો આપણે જોઈ લઈએ પહેલા કયું છે, બરોબર. લાવો કાકા લેપટોપ બતાવજો. તો આપણે ઓલું આગળ લેપટોપ જોયું તો મજા ન આવી, તો આપણે આગળ બીજું આવ્યા છીએ જોવા માટે. તો જો અહીંયા હાર્ડ ડિસ્ક મળે છે અને જો પણ અહીંયા પણ લેપટોપ છે. અને જોઈ શકો કેટલી ભીડ છે અહીંયા, બહુ બધી ભીડ છે અહીંયા. તો ભાઈ તમારે શું જોવું છે બોલો? એટલે આ ભાઈ નકરા લેપટોપ જ લેવા છે, બોલો શું કરી લેવો? નાના ભાઈ લેપટોપ ના રવાડે ચડ્યા છે. આ ભાઈને લઈ દેવું જોઈએ અમારે લેપટોપ.
હા, ઓલું લેપટોપ ચાલુ છે?
એ ચાલુ I three I three six generation હે.
ઓલું ઓલું પાછળ પડ્યું એ નીચે પડાવે.
તો કાંઈ નહીં ભાઈ, હજી લેપટોપ જોઈ લઈ પછી મળી. એક્સપ્લોર કરી લીધી છે, મતલબ આખી માર્કેટ જોઈ લીધી છે. અને હવે અહીંથી આપણે નીકળીએ છીએ. બહુ શૂટિંગ નથી કર્યું કેમ કે આ લોકો અહીંયા શૂટિંગ કરવાની ના પાડતા હતા. હરુભરું તમારે લેવું હોય તો અહીંયા આવો એક વખત અવશ્ય, મજા આવશે ખરીદી કરવાની. તો આપણે હવે અહીંથી નીકળીએ, શું કેવું? સારું હાલો, તો આપણે અહીંથી હવે નીકળીએ.
તો YouTube ફેમિલી, જો આપણે આવી ગયા માર્કેટમાંથી અને લેપટોપ વેપટોપ કાંઈ લીધા નહીં, કેમ કે એટલી બધી અત્યારે અમને સગવડ નહોતી. અને આપણે લેવું તો નવું લેવું, તો શું કેવું તમારું ભાઈ?
ને અમે દેખાડશું નવું લઈ એક વાર, પણ તમે તમે છે ને સપોર્ટ કરશો તો લેવું અમે, નકર નહીં લઈએ.
હા, એકવાર દેખાડશું, સપોર્ટ કરો તો. હા, તમે તમારો સપોર્ટ અત્યારે અમારે જરૂરી છે, એટલે તમે સપોર્ટ કરો તો અમે એપલનું લેવું, બરોબર ને? શું કેવું ભાઈ?
હા, એપલ ના એપલ.
હા, તે કાંઈ નહીં. હાલો YouTube ફેમિલી, આપણે પાછા આગળ જઈને મળી. તો હાલો આપણે સંદીપભાઈ લેવા આવી ગયા છે સંદીપભાઈ, તો આપણે સંદીપભાઈ હારે જઈએ છીએ. તો હવે હાલો એ સંદીપભાઈ કંઈક યુટ્યુબના ચેલેન્જ કરવાનું કહેશે, તો આપણે આગળ જઈને જોઈએ શું કરવાનું છે.
ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે. ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે, તો આપણી ચેનલમાં જોઈ નાખજો, બે દી પછી વિડીયો આવી જશે.
હા, એવું છે. તો સંદીપભાઈની ચેનલમાં બે દી પછી વિડીયો આવી જાય. તો હાલો આપણે સંદીપભાઈ હારે નીકળીએ.
હા, હાલો.
તો કેમ છે YouTube ફેમિલી? તો આપણે આવી ગયા છે સંદીપભાઈની હારે, અને સંદીપભાઈ આજે ચેલેન્જ કરો, સોરી શું કરવાના છે?
ચેલેન્જિંગ ચેલેન્જિંગ વિડીયો
અચ્છા, ચેલેન્જિંગ વિડીયો મૂકવાના છે એના યુટ્યુબ ચેનલ ઉપર, તો તમે જોવા જોવાનું ભૂલતા નહીં. અને એ કઈ રીતના બનાવવાનો છે ભાઈ?
વિડીયોમાં જોઈ લેજો ને.
ના ના ભાઈ, એ એબીસીડી ઉપર કોઈ પણ વસ્તુ ખાવી પડશે, એટલે એ આખી એબીસીડી ઉપર જે પણ કાંઈ વસ્તુ આવતી હશે એ ખાય. એ ચેલેન્જિંગ વિડીયો છે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
એબીસીડીમાં ફર્સ્ટ
અને એ વિડીયો અત્યારે અમે સ્ટાર્ટ કરીએ છીએ, તો હાલો આપણે આગળ જઈને મળશું અને સંદીપભાઈને વિડીયોમાં મદદ. તો આપણે સંદીપભાઈનો ચેનલ લઈને બેસી ગયા છે અને પીએ પગ્યા છે, પીએ પાર્લેજી ખાઈ છે. અને અત્યારે થોડોક બ્લોગ આપણે એવું લાગે તો સ્ટોપ કરી દઈએ, કેમ કે અંધારું થઈ ગયું છે અને કદાચ રિઝલ્ટ નહીં આવે, કેમ કે તમે સપોર્ટ કરો તો અમે સંદીપભાઈ આઈફોન લઈ શકશે, બરોબર ને?
બ્લોક સ્ટોપ કરવો પડે એમ છે. હા હા
અને આપણે બ્લોગ કન્ટિન્યુ ચાલુ છે. આપણે ભાઈ હમણાં પાણી લઈને આવે છે, આપણે પાણી મંગાવ્યું છે, પાણી બાણી પીને પછી સંદીપભાઈને રજા આપી.
હા, ઘરે બધું જઈ પછી
હા, અને આ બિસ્કીટ પાર્લેજી પૂરા કરી અને આપણે પી ઉપરથી અહીંયા યાદ રાખવાનો છે તમારે સંદીપભાઈ.
પી ઉપરથી.
હાલો હાલો. તો અમારા ભાઈ જો પાણી લઈને આવે છે હો ભાઈ, તો કદાચ દેખાતા હોય ગેટ. તો અમારા સુભાષભાઈ જો પાણી લઈને આવી ગયા છે, તો પાણી બાણી પી નાખી.
લેવા ભાઈ, ભૂખ ભેગા કર.
હે, તો પાણી આવી ગયું છે. એ પાછું બહાર ગેટે મંગાવ્યું. તો તમારો ભાઈ thank you પાણી દેવા માટે.
પાણી પી લેવી તો હવે.
પાણી હું દારૂ.
હેલો YouTube ફેમિલી, તો અત્યારે સાડા આઠ થવા આવ્યા છે અને આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે, જોઈ લ્યો. અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે આવતા હવે, તો હાલો આપણે જમી લઈએ. તો બધા જમવા બેસી ગયા છે.
લે, અહીંયા તો બધા જમવા બેસી ગયા છે અને ભજીયા બનાવ્યા છે અને સાથે છે કેચઅપ, ટમેટાનો સોસ. તો હાલો અમે બધા જમી લઈએ અને બધા જમવા બેસી ગયા છે. તો પપ્પાએ ચાલુ પણ કરી દીધું છે પટીના ભજીયા ખાવાનું. તો હાલો જમી લેવું ને?
હા હાલો. આ.
હાલો હાલો, તો જમી લઈએ. તો બોલો સુભાષભાઈ.
ચલો ભજીયા ખાવા.
હા,
ભજીયા બની ગયા છે મસ્ત.
ગોટા પણ છે અને ભજીયા પણ છે.
હજી આ આ છે મરચાં, મરચાંના પટિયા.
હા હા, તો કાંઈ નહીં યુટ્યુબ ફેમિલી, આપણે જમી લઈ અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરી દેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને ખબર પડે તમે વિડીયો જોયો. તો વિડીયો સારો લાગ્યો તો બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં મળી.